નાની બારા અને મોટી બારા બે ગામોને સુખસર તાલુકામાં સમાવેશ કરાતા ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવી ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાનું વિભાજન કરી સુખસરને નવીન તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે ફતેપુરા તાલુકામાંથી મોટી બારા અને નાની બારા બે ગામોને સુખસર તાલુકામાં સમાવેશ કરતા ગ્રામજનોએ બે ગામોને ફતેપુરા તાલુકામાં જ રાખવા માટેની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. નાની બારા અને મોટી બારા બે ગામોને ફતેપુરા તાલુકામાં સમાવેશ કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવી બે ગામના ગ્રામજનો એકઠા થઈ વિરોધ નોંધાવી ચીમકી ઉચ્ચારી. આમ નાની બારા અને મોટી બારા ફતેપુરા તાલુકાથી નજીક આવેલ હોવાથી અને ઝાલોદ ફતેપુરા મુખ્ય રસ્તા પર આવેલ હોવાથી આ ગામના નાગરિકોને પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે તેમજ ધંધા રોજગાર માટે ફતેપુરા જ જઈ શકાય તેમ હોવાથી આ બંને ગામોને ફતેપુરા તાલુકામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આથી અમે આજ રોજ નાની બારા અને મોટી બારા ગ્રામજનો તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમારે તાલુકાનું જે નવું વિભાજન થયું છે એમાં નાની બારા મોટી બારા ગામને સુખસર વિસ્તારમાં મોકલવામાં આવ્યું છે, તો અમારે ત્યાં જવા આવવામાં બી તકલીફ પડે છે અને ફતેપુરાની અંદરમાં અમારે આવવા માટે મિનિમમ 9 કિલોમીટરનું અંતર છે, સુખસર જવા માટે અમારે 11 કિલોમીટરનું અંતર છે. તો અમારી માંગ એવી છે કે અમને ફતેપુરામાં જ રાખવામાં આવે.
આપણું નામ?
રાજેશભાઈ કલાસવા.
શ્રીને વિનંતી છે કે ફતેપુરા તાલુકાને અંદરથી વિભાજન થતાં મોટી બારા નાનીબારા ગામ સુખસર ગામની અંદરમાં સામેલ થયું છે તાલુકાની અંદરમાં. તો અમારી ગ્રામજનોની બે ગામોમાં જનોની વિનંતી છે કે અમારું ગામ ઢઢેલા પંચાયતની અંદરમાં સામેલ રહે એવી અમારી નમ્ર વિનંતી છે, કારણ કે ફતેપુરા તાલુકાની અંદર રહે અને સુખસર વિભાગમાં જવામાં જંગલ વિસ્તાર થોડો આવે છે તો ત્યાં અડચણરૂપ બને એવી શક્યતા છે. ਇਸ કારણે અમારે ફતેપુરા તાલુકાની અંદરમાં સામેલ રહેવું છે.
આજના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે જાણ કરવા માટે આવેલ છે કે જે ફતેપુરા તાલુકામાંથી જે સુખસર તાલુકો અલગ કરવામાં આવ્યો છે એમાં નાની મોટી બારા સમાવેશ કરવામાં આવે છે. તો અમારા બંને ગામોનો વિરોધ છે કે અમારે સુખસર તાલુકામાં જવું નથી, કારણ કે અમારે જે રાબેતા મુજબ ફતેપુરા તાલુકો ચાલે છે એ બરાબર છે અને જેથી માણસોને અગવડતા સુખસર તાલુકામાં જવા માટે ખૂબ પ્રમાણમાં અગવડતા પડે એવું લાગે છે. એટલે જેના કારણે અમારા ગ્રામજનોનો એવો માંગ છે કે અમને ફતેપુરા તાલુકામાં જ રાખવામાં આવે.
આપનું નામ?
મારું નામ છે કલાસા પ્રસન્ન.
તાલુકામાં વિભાજન થઈ અને સુખસરમાં લઈ ગયેલા નાની મોટી બારા ગામના બે ગામમાં લઈ જતા ત્યાં સુખસર ગામમાં જવા માટે અમારે 10થી 15, 11થી 15 કિલોમીટર પડે છે. તેઓ અમારે ઝાલોદથી મેન રોડ આવે છે અને નજીકમાં હોય છે, 8-9 કિલોમીટરના અંતરમાં હોય છે, જેથી
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.